કૃષ્ણ કનૈયા
લાલ કી જય, માત કી જય, ભગવાન કી જય.
શ્રી અંબે રામચંદ્ર
રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈને ખવડાવીને ખાવ, કોઈને ખવડાવીને ખાવ. રામે દીધો છે રૂડો રોટલો.
હો રામે દીધો છે રૂડો રોટલો.
રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈને ખવડાવીને ખાવ, કોઈને ખવડાવીને ખાવ. રામે દીધો છે રૂડો રોટલો.
હો રામે દીધો છે રૂડો રોટલો.
પરસેવો અંગે પાડજો રે, ખોટા ખેલ સોના દાવ,
ખોટા ખેલ સોના દાવ.
અવિનાશી આવશે આંગણે,
અવિનાશી આવશે આંગણે.
અરે દિલ રાખો દરિયાવ, દિલ રાખો દરિયાવ. રામે દીધો છે રૂડો રોટલો.
ઓ રામે દીધો છે રૂડો રોટલો.
ટુકડો આપોને ભલી ભાતથી રે, નહીં અંતર કચવાટ, નહીં
અંતર કચવાટ.
માનવીઓ સાથે શું લઈ જશો?
માનવીઓ સાથે શું લઈ જશો?
હારે ગયા રંક અને રાય, ગયા રંક અને રાય. રામે દીધો છે રૂડો રોટલો.
ઓ રામે દીધો છે રૂડો રોટલો.
ચારે સંત સમજી ગયા રે, હૈયે ભક્તિનો ભાવ,
હૈયે ભક્તિનો ભાવ.
ખાધું પીધું ને ઘણું માણ્યું,
ખાધું પીધું ને ઘણું માણ્યું.
હારે લીધા જીવનના લાભ, લીધા જીવનના લાભ. રામે દીધો છે રૂડો રોટલો.
ઓ રામે દીધો છે રૂડો રોટલો.
જુઓ વીરપુર સત્તાધાર મારે, તમે તુલસી શ્યામ જાવ,
તમે તુલસી શ્યામ જાઓ.
પછી રે જાજો રે પરબ વાવડી,
પછી રે જાજો રે પરબ વાવડી.
હારે ધાન ઢેબરે ધરાય, ધાન ઢેબરે ધરાય. રામે દીધો છે રૂડો રોટલો.
ઓ રામે દીધો છે રૂડો રોટલો.
ટુકડે થી રામ મારો ઢોકળો રે, તારા મનને સમજાવ.
તારા મનને સમજાવ.
કહેવા ના માગું હું તો કોઈને.
કહેવા ના માંગુ તો કોઈને.
મારે ઘટો ઘટમાં દેખાય, ઘટો ઘટમાં દેખાય રામ. રામે તો છે રૂડો રોટલો.
ઓહો, રામે દીધો છે રૂડો રોટલો.
તું જોશે સંગાત મારે, એનો કંઈક તો કમાવ.
એનો કંઈક તો કમાવ.
સત્સંગ કરીને બાંધો પોટલા.
સત્સંગ કરીને બાંધો પોટલા.
અરે પછી સાથે બેસી ખાવ, પછી સાથે બેસી ખાવ. રામે દીધો છે રૂડો રોટલો.
ઓહો, રામે દીધો છે રૂડો રોટલો.
રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈને ખવડાવીને ખાવ, જરા દઈને રાજી થાવ. રામે દીધો છે રૂડો રોટલો.
ઓહો, રામે દીધો છે રૂડો રોટલો. જય બોલો, જય બોલો, રામ રોટલાની જય બોલો.
જય બોલો, જય બોલો, રામ રોટલાની જય બોલો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય, રામચંદ્ર ભગવાન કી જય.